તમામે તમામ થાળીની અંદર એટલો એટલો લોટ નાખી દેવામાં આવે છે અને તમામે બાળકો દોડશે. આ ખુરશીની અંદર એક થાળી રાખવામાં આવી છે. થાળીની અંદર લોટ નાખીને અંદર ચોકલેટ ચટાવવામાં આવી છે.
Set, go.
તમામ તમામ બાળકોએ ભાગ લીધેલો છે આ રીતે.
હવે ભૂલ કરી ને ઘર ભેગા કરજો. રેડી? હાથ અહીંયા અને પાછા ત્યાં પહોંચી જાવ ત્યાં સુધી હાથ ખોલવાના નથી.
Ready, okay, start.
રેડી? On your mark. Set. ફરીથી. On your mark. Set. Go.
તમામ બાળકો લાગી ગયા છે મહેનતમાં. બે બાળકો તો તાત્કાલિક ચોકલેટ કાઢીને પહોંચી ગયા છે. આમ જોઈ રહ્યા છીએ વારા પતિ વારા. આપણને હું બતાવી છે કેટલી મહેનત કરીએ છીએ અને હું એના મોઢા જોઈ છો તમે, લોટ લોટ ભરાઈ ગયા છે, જેમ હનુમાન દાદા બન્યા હોય એવું રીતનું લાગે છે. તમામ બાળકોએ ચોકલેટ કાઢી છે અને જેમ હનુમાન દાદા જેમ બની ગયા હોય એવી રીતના મોઢા થઈ ગયા છે તમામના. જોઈ રહ્યા છો આપ. હવે પાંચમા ધોરણની છોકરીઓ છે એનો વારો લેવામાં આવશે.
જે પેલા બાળકોએ કર્યા છે એ તમામ એને પણ આ જ રીતે કરવાનું છે અને આ જ રીતે ચોકલેટ લઈને આવવાનું છે પાછું. તમામ બાળકોએ ભાગ લીધેલો. અલગ અલગ કાર્યક્રમ છે, અલગ અલગ ગેમ છે, અલગ અલગ રમત છે, એમાં બધામાં આવી રીતનો ભાગ રાખવામાં આવેલો છે અને તમામ બાળકોએ ભાગ લીધેલો છે.